ડભોઇ સરિતા ફાટક બ્રિજ બંધ. ડભોઇ સરિતા ઓવરબ્રિજ પર છેલ્લા ઘણા સમયથી કામગીરી ચાલુ છે. એક સાઈડનો બ્રિજ ચાલુ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ ફેબ્રુઆરી માસમાં બ્રિજ પર ગાબડું પડવાને કારણે બ્રિજ 24 કલાકમાં કાર્યરત કરવામાં આવ્યો હતો, જેનું મેન્ટેનન્સ કરવાના હેતુ બ્રિજને આગામી 7 દિવસ બંધ કરવામાં આવશે. 14મી જૂનથી 20 જૂન સુધી બ્રિજ બંધ રહેશે. જિલ્લા કલેક્ટર બી. એ. શાહ દ્વારા આ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સાથે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી અને રાજપીપળા જવા માટે 4 જેટલા વૈકલ્પિક રસ્તા જાહેર કરવામાં આવ્યા છે. ડભોઈ સરિતા ઓવરબ્રિજ બન્યો ત્યારથી વિવાદમાં છે. ફેબ્રુઆરી માસમાં ગાબડું પડતા બ્રિજની કામગીરી પર સવાલ ઊભા થયા હતા, તો બ્રિજ બન્યા બાદ એક તરફ બ્રિજ ઉપર બંને સાઈડના વાહન વ્યવહાર માટે શરૂ કરી દેવાયો હતો અને બીજી સાઈડનું કામ હજી ચાલુ હતું. આ અરસામાં ડભોઈ સરિતા ઓવરબ્રિજને આગામી 7 દિવસ માટે મેન્ટેનન્સ કામગીરી અર્થે બંધ રાખવા જિલ્લા કલેક્ટર બી. એ. શાહ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. રાત્રિ 12 વાગે બ્રિજ બંધ થઈ જશે. વાહન વ્યવહાર કરનાર મુસાફરો હવે 7 દિવસ માટે વૈકલ્પિક રસ્તા, જેમાં વડોદરાથી રાજલી, મંડાળાથી થરવાસા ચોકડી, વેગાથી ટીંબી ક્રોસિંગથી ગામ તરફ આવતો રસ્તો, ફરતીકુઈથી નળા અને થરવાસા ચોકડી અને સેગવાથી શિનોર ચાર રસ્તાના માર્ગ ઉપરથી મુસાફરી કરી શકશે. બ્રિજની કામગીરી પૂર્ણ થયે.